એ પહેલા વાત કરી લઈએ મેષ રાશિની. મેષ રાશિ કે જેના અક્ષર છે અલઈ, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. મેષ રાશિવાળા જાતકો માટે નોકરિયાત વર્ગને પ્રમોશનના સુંદર મજાના યોગો જણાઈ રહ્યા છે. શેર બજારથી આજે તમારે દૂર રહેવું બહુ જ જરૂરી છે અને ખર્ચા ઉપર નિયંત્રણ રાખશો તો અવશ્ય તમને પોઝિટિવ રિઝલ્ટ મળી શકશે. કૌટુંબિક પ્રશ્નોની અંદર તમને સારું સમાધાન પ્રાપ્ત થતું જણાશે. આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મેળવવા માટે, સારો ફાયદો પ્રાપ્ત કરવા માટે મેષ રાશિવાળા જાતકોએ ભગવાન વિષ્ણુના મંત્રનો જપ કરવો. યસ્ય સ્મરણ માત્રેણ જન્મ સંસાર બંધનાત વિમુચ્યતે નમસ્તસ્મૈ વિષ્ણવે પ્રભ વિષ્ણવે. વિષ્ણુ ભગવાનના મંત્રનો જપ કરવો અત્યંત તમારા માટે જરૂરી છે. વાત કરીએ વૃષભ રાશિની. વૃષભ રાશિ કે જેના અક્ષર છે બવઉ, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. વૃષભ રાશિવાળા જાતકો માટે દાંપત્ય જીવનની અંદર આજે અણબનાવો દૂર થતા જણાશે. મકાન વાહન ખરીદવાના સુંદર મજાના અવસરો પ્રાપ્ત થશે અને આજે સ્વાસ્થ્ય બાબતે તમારે કાળજી રાખવી બહુ જ જરૂરી છે. આજે તમારે વિદ્યા માટે બહાર જવાનું આયોજન કરી શકો, કોઈ પણ પ્રકારનું જ્ઞાન મેળવી શકો ને એ જ્ઞાન તમારા જીવનની અંદર સારો લાભ આપી શકે. જેવી રીતે કોઈને ખબર પડે કે આ મુકુંદભાઈ છે, ના મહેન્દ્રભાઈ છે અને આ પ્રફુલભાઈ, એટલે અલગ અલગ લોકોની જ્યારે તમને ખબર પડે ત્યારે સમજવાનું કે જ્ઞાનની વૃદ્ધિ થવી જોઈએ. એટલા માટે આ જ્ઞાનની વૃદ્ધિ આજે તમને થતી જણાશે. આજના દિવસની અંદર ભગવાન શિવ ઉપર તમારે અભિષેક કરવો જોઈએ, પોઝિટિવ રિઝલ્ટ તમને મળતું જણાશે. રોકાઈએ નાનકડા એવા વિરામ માટે, ક્યાંય ન જશો, જોતા રહો વીટીવીની વિશેષ રજૂઆત ભવિષ્ય દર્શન. જય ગણેશ. મિથુન રાશિની. મિથુન રાશિ કે જેના અક્ષર છે ક અને ઘ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. મિથુન રાશિવાળા જાતકો માટે નોકરિયાત વર્ગને જવાબદારીની અંદર વધારો થતો જણાશે. માનસિક તણાવ, ચિંતામાંથી મુક્ત થવા માટેના તમારે પ્રયાસ કરવા પડશે. આજના દિવસની અંદર યાત્રા પ્રવાસથી તમને સુંદર મજાનો લાભ મળી શકે અને વિવાહ બાબતની અંદર આજે પ્રશ્નોની અંદર તમને સારી એવી સફળતા મળે એવા પણ સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર ખાસ કરીને મિથુન રાશિવાળા જાતકોએ ભગવાન શિવના મંત્રનો જપ અવશ્ય કરવો જોઈએ. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય મંત્રનો જપ કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે. વાત કર્ક રાશિની આપણે કરીએ છીએ. કર્કના અક્ષર છે ડ અને હ, જેનો સ્વામી બને છે ચંદ્ર મહારાજ. કર્ક રાશિવાળા જાતકો માટે ભાગીદારીવાળા કામકાજની અંદર વ્યવસાયમાં આજે તમને સારો લાભ મળી શકશે. પ્રેમ પ્રસંગોની અંદર આજે તમને સાનુકૂળતા રહેતી જણાય વાહન ધીમેથી ચલાવવું જોઈએ, કામ શાંતિથી કરવું જોઈએ તો અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકે. ધાર્મિક લોકો માટે આજે વિદેશ યાત્રાના સંપૂર્ણ યોગો જણાઈ રહ્યા છે. આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શિવ ઉપર જલનો અભિષેક કરજો, પોઝિટિવ રિઝલ્ટ મળશે ને તમને સારો એવો લાભ મળતો જણાય. દર્શક દર્શક મિત્રો, પ્રેગ્નેન્ટ મહિલા હોય અથવા પ્રેગ્નેન્ટ થવા માટે હંમેશાને માટે તમારે દક્ષિણ દિશાની અંદર અથવા પૂર્વ દિશાની અંદર મોઢું રાખીને સુવો તો બેસ્ટ રિઝલ્ટ મળે. એટલે કોઈ પણ જે બેન છે એ બેને દક્ષિણ દિશાની અંદર માથું અવશ્ય રાખવું જોઈએ. ઉત્તર દિશાની અંદર પગ હોય એનાથી અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળે છે અને સારો લાભ મળે. તમારા ઘરની અંદર સૂર્યની રોશની પર્યાપ્ત માત્રાની અંદર રહે, સૂર્યનો પ્રકાશ પર્યાપ્ત માત્રાની અંદર રહે એવી વ્યવસ્થા પણ રાખવી જોઈએ, જેથી પોઝિટિવ લાભ મળી શકે. વાત કરીએ સિંહ રાશિની. સિંહ રાશિ કે જેના અક્ષર છે મ અને ટ, જેનો સ્વામી બને છે સૂર્ય મહારાજ. પ્રશંસનીય કાર્ય થવાની આજે સંપૂર્ણ શક્યતાઓ બની શકે છે. કૌટુંબિક સંબંધોની અંદર થોડો ઘણો સુધારો જોવા મળી શકશે. વ્યવસાયની અંદર આજે સુંદર મજાના પ્રગતિના યોગો પણ જણાઈ રહ્યા છે. વિશ્વાસઘાત અને છેતરામણીથી બચવું જરૂરી છે, કારણ કે સ્વાર્થમ વિહાય પરકાર્ય પરસ્તુ નિત્યમ નિંદ્યમ વિહાય રુચિરંચ કરોતિ કર્મ. એટલે કોઈ પણ વ્યક્તિ સ્વાર્થ માટે તમારો ઉપયોગ કરી શકે, માટે ધ્યાન રાખવું આવશ્યક રહેશે. આજના દિવસની અંદર બની શકે ત્યાં સુધી ભગવાન શંકરના મંદિરે જવાનું, દૂધનો અભિષેક કરવાનો, બિલ્વપત્ર અર્પણ કરવાના પોઝિટિવ લાભ મળશે. હવે વાત કરીએ કન્યા રાશિની. કન્યા રાશિ કે જેના અક્ષર છે પઠ અને હણ, જેનો સ્વામી બને છે બુધ મહારાજ. સંતાનને લગતી ચિંતાઓનું તમને સમાધાન પ્રાપ્ત થતું જણાશે. અજાણ્યા લોકો સાથે કોઈ પણ પ્રકારનું રોકાણ કરવું હોય તો ધ્યાન રાખવાનું હો, નહીતર સમસ્યા સર્જાતી જણાશે. ખેડૂત માટે સારો સમય જણાઈ રહ્યો છે. બદલી અને બઢતી અથવા તો સ્થળાંતરના યોગ નોકરિયાત વર્ગ માટે આજે બની રહ્યા છે. આજના દિવસની અંદર બની શકે તો ભગવાન શંકરના મંદિરે ભસ્મ અર્પણ કરવાની, ભસ્મનો અભિષેક ભગવાન શિવ ઉપર કરવામાં આવે, ભસ્મનું તિલક ભગવાન સ્મશાન ભગવાન શિવ ઉપર કરવામાં આવે તો અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. કોલર વાત કરીએ દર્શક મિત્રો તુલા રાશિની. તુલા રાશિ કે જેના અક્ષર છે ર અને ત, જેનો સ્વામી બને છે શુક્ર મહારાજ. આર્થિક બાબતે આજે તમને સંકળામણનો અનુભવ થતો જણાશે. ઉઘરાણી ઉપર પૂરતું ધ્યાન આપવું જોઈએ. આજના દિવસની અંદર સંતાનને લગતી પ્રશ્નોની અંદર થોડી ઘણી ચિંતા રહેતી જણાશે. સરકારી તંત્ર અને વિરોધીઓથી સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. કયો ઉપાય કરવાનો? આજના દિવસની અંદર તુલા રાશિવાળા જાતકોએ બની શકે ત્યાં સુધી ભગવાન શિવના મંદિરે જવાનું, ભગવાન શંકર ઉપર જલનો અભિષેક કરવાનો, મહિમ્ન સ્તોત્રનો પાઠ કરવાનો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાય. હવે વાત કરી લઈએ વૃશ્ચિક રાશિની. વૃશ્ચિક રાશિ કે જેના અક્ષર છે ન ને ય, જેનો સ્વામી બને છે મંગળ મહારાજ. કૌટુંબિક પ્રેમ ભાવના તમારી વધતી જણાશે. નવી ઓળખાણ એના દ્વારા તમને સારો લાભ મળી શકે. નોકરિયાત વર્ગને પ્રમોશનની શક્યતાઓ જણાઈ શકે અને ઓચિંતા મુશ્કેલી આવવાની પણ સંપૂર્ણ શક્યતાઓ બની રહી છે. વૃશ્ચિક રાશિવાળા જાતકોએ આજના દિવસની અંદર પોઝિટિવ રિઝલ્ટ મળે, સારો એવો ફાયદો પ્રાપ્ત થાય માટે બની શકે તો ભગવાન શંકરના પંચાક્ષર મંત્રનો જપ કરો. ઓમ નમઃ શિવાય, આ મંત્રના એકસો ને આઠ વખત આજે જપ કરવાથી આપને પોઝિટિવ રિઝલ્ટ મળતું જણાશે. દર્શક કરી લઈએ ધન રાશિની. ધન રાશિ કે જેના અક્ષર છે બ, ધ, ફ અને ઢ, જેનો સ્વામી છે ગુરુ મહારાજ.
તમારા મનમાં ઉચ્ચાટ, ઉદ્વેગ એનું વાતાવરણ આજે રહ્યા કરે. આજના દિવસની અંદર માનસિક અશાંતિનો અનુભવ થતો જણાય ને દાંપત્ય જીવનની અંદર સાધારણ તણાવ, ચિંતાનું વાતાવરણ પણ રહેતું જણાશે. નોકરિયાત વર્ગ માટે સમય તમને અનુકૂળ છે. સમયની કદર કરશો તો અવશ્ય તમને પોઝિટિવ લાભ મળી શકશે. કયો ઉપાય કરવો જોઈએ? ભગવાન શંકરને આજે સાંજના સમયે તમે ખાસ કરીને સુખડીનો ભોગ, રુદ્રીનો ભોગ અર્પણ કરજો, અવશ્ય પોઝિટિવ રિઝલ્ટ મળશે, કાર્યમાં લાભ મળતો જણાય. વાત કરી લઈએ મકર રાશિની. મકર રાશિ કે જેના અક્ષર છે ખ અને જ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. મકર રાશિવાળા જાતકો માટે રોકાયેલા અધૂરા કામ તમારા પરિપૂર્ણ થતા જણાશે. આર્થિક સંકળામણ તમને આજે ઓછી થતી જણાય ને વિરોધીઓ ખાસ કરીને એના કાવા દાવા એ નિષ્ફળ બનતા જણાય. રાજકારણની અંદર જોડાયેલા છો અને રાજકીય ક્ષેત્રની અંદર તમારે તમારું કામ કઢાવવું છે તો સાચવીને ચાલજો, નહીતર સમસ્યા સર્જાઈ શકે એમ છે. આજના દિવસની અંદર બની શકે તો ગાય માતાની સેવા કરો, ગાય માતાને ઘાસ અર્પણ કરો, અવશ્ય પોઝિટિવ લાભ મળશે ને તમારા જીવનની અંદર ધીમે ધીમે સમસ્યાનો અંત આવતો જણાશે. વાત સબ્જેક્ટ ઉપર વાત કરીએ, પરંતુ એ પહેલા વાત કરી લઈએ કુંભ રાશિની. કુંભ રાશિ કે જેના અક્ષર છે ગ, શ, શ અને શ, જેનો સ્વામી બને છે શનિ મહારાજ. કુંભ રાશિવાળા જાતકો માટે પોઝિટિવ થિંકિંગ તમને પોઝિટિવ લાભ આપશે, એટલે કે સકારાત્મક વિચારધારા તમને સારો લાભ આપી શકે એમ છે. વ્યાપારની અંદર, વ્યવસાયની અંદર તમને સારો લાભ મળતો જણાય. મનની મૂંઝવણની અંદર સામાન્ય વધારો થશે અને આજે નાણાકીય રોકાણમાં તમારે સાવધાની રાખવી બહુ જ જરૂરી છે. આજના દિવસની અંદર કુંભ રાશિવાળા જાતકોએ ભગવાન શિવના મંદિરે જઈ બિલ્વપત્ર અર્પણ કરવાના. ત્રિદલમ ત્રિગુણાકારમ ત્રિનેત્રં ચ ત્રયાયુધમ ત્રિજન્મ પાપ સંહારમ એક બિલ્વમ શિવાર્પણમ. બિલ્વાષ્ટકમ દ્વારા જ્યારે ભગવાનને બિલ્લીપત્ર અર્પણ કરશો તો અવશ્ય તમારા જીવનમાં સમસ્યાઓ છે, માનસિક મેન્ટલી ડિસ્ટર્બન્સ છે, આ ડિસ્ટર્બન્સ દૂર થશે અને પોઝિટિવ લાભ મળતો જણાય. હવે વાત કરીએ મીન રાશિની. મીન રાશિ કે જેના અક્ષર છે દ, ચ, ઝ અને થ, જેનો સ્વામી બને છે ગુરુ મહારાજ. મીન રાશિવાળા જાતકો માટે આર્થિક સંકળામણ દૂર કરવાના આજે તમને રસ્તા મળી શકે એમ છે. પ્રવાસ અને નવી મુલાકાત તમને સારો લાભ અપાવશે. દાંપત્ય જીવનની અંદર થોડા ઘણા મતભેદો ઉત્પન્ન થઈ શકે અને પ્રેમ પ્રસંગોની અંદર પણ આજે તમને પ્રતિકૂળતા રહેતી જણાશે. આજના દિવસની અંદર સારો લાભ જોઈએ છે તો રાધા કૃષ્ણ ભગવાનની આજે પૂજા કરો, રાધા કૃષ્ણના મંત્રનો જપ કરો, અવશ્ય તમારા જીવનની અંદર તમને પોઝિટિવ લાભ મળશે અને તમારા જીવનની અંદર સારો એવો ફાયદો પ્રાપ્ત થતો જણાય. દર્શક મિત્રો.